સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે તારીખોનું એલાન થઈ ગયું છે. ચૂંટણીનું બ્યુગલ ફૂંકાતા જ રાજકીય પક્ષો સક્રિય થઈ ગયા છે. જૂનાગઢ મહાનગરપાલિકા અને 66 નગરપાલિકાઓમાં 16 ફેબ્રુઆરીએ મતદાન અને 18 ફેબ્રુઆરીએ મતગણતરી હાથ ધરવામાં આવશે. સામાન્ય ચૂંટણીની સાથે જ પાલિકા અને પંચાયતમાં બેઠકો ખાલી પડી છે, ત્યાં પેટા ચૂંટણીની પણ જાહેરાત કરવામાં આવી, જેમાં 3 મહાનગરપાલિકાની 3 બેઠકોનો સમાવેશ થાય છે. નગરપાલિકાની ખાલી પડેલી 21 અને જિલ્લા પંચાયતની 9 તેમજ તાલુકા પંચાયતની 91 બેઠક પર પેટા ચૂંટણી થશે, જે માટે 27 જાન્યુઆરીથી ઉમેદવારી પત્રક ભરવાની શરૂઆત થશે, જ્યારે 1 ફેબ્રુઆરી ઉમેદવારી પત્રક ભરવાનો અંતિમ દિવસ રહેશે. 3 ફેબ્રુઆરી ઉમેદવારી પત્રક ચકાસવામાં આવશે અને 4 ફેબ્રુઆરી સુધીમાં ફોર્મ પરત ખેંચી શકાશે. 16 ડિસેમ્બરે, માફ કરજો, 16 ફેબ્રુઆરીએ મતદાન અને 18 ફેબ્રુઆરીએ મતગણતરી હાથ ધરવામાં આવશે. બનાસકાંઠાની ધાનેરા નગરપાલિકાને ચૂંટણીમાંથી બાકાત રખાઈ છે, ત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ઓબીસી માટે 27% અનામત બાદ આ પ્રથમ ચૂંટણી યોજાશે. તો ચૂંટણીની જાહેરાત બાદ ભાજપ અને કોંગ્રેસે જીતના દાવા કર્યા છે.
ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ જે પ્રકારે સૌનો સાથ, સૌનો વિકાસ અને એક મક્કમ નિર્ણાયક સરકાર તરીકે કામ કરી રહ્યા છે. અમારા પ્રદેશ અધ્યક્ષ માનનીય પાટીલ સાહેબ, એમણે સંગઠનની જે વ્યવસ્થાઓ અને માઇક્રો પ્લાનિંગ અમને બધાને શીખવાડ્યું છે, એના આધારે આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી તરીકે અમે પ્રજાજનોની વચ્ચે આ ચૂંટણીઓને લઈને જઈશું અને ચોક્કસ ભૂતકાળમાં જે પરિણામો મળ્યા છે એના કરતાં પણ વધારે સારા પરિણામો સાથે ભારતીય જનતા પાર્ટી એ આગળ વધશે. પ્રજાજનોનો સંપૂર્ણ વિશ્વાસ, સહકાર, પ્રેમ એ આજે ભારતીય જનતા પાર્ટીની સાથે છે. જે પ્રક્રિયા નક્કી થઈ હતી એ પ્રકારે મંડળોની પ્રક્રિયા અમે પૂર્ણ કરી છે અને જિલ્લા સંકલન નજીકના સમયમાં થશે અને એ પછી તરત જ જ્યારે પ્રક્રિયા પૂર્ણ થઈ જશે સંકલનની, ત્યારે જિલ્લાના સંગઠનની પણ જાહેરાત કરવામાં આવશે.
સમગ્ર દ્રષ્ટિએ ચૂંટણી જાહેર થઈ છે. કોંગ્રેસ પક્ષ અને મજબૂતાઈથી લોકોના પ્રશ્નોને લઈને લોકો વચ્ચે અમે જઈ રહ્યા છીએ અને લોકોને નળ ગટર અને રસ્તા જેવી પાયાની સુવિધા મળે અને ભાજપાના કુશાસનમાંથી મુક્તિ મળે, જાહેરાતોને બદલે જાહેર હિત સચવાય નાગરિકોનું, તે દિશાને લઈને અમે લોકો વચ્ચે જશું. અમને પૂર્ણ વિશ્વાસ છે, લોકો અમને આશીર્વાદ આપશે.